rajkotમાં હત્યાનો બનાવ સામે આવ્યો છે. ભગવતીપરા વિસ્તારમાં ઘરેથી પાણીપુરી ખાવા માટે મહિલા જતા અને આખી રાત પાછા ઘેરે નહીં આવતા મૃતક મહિલાના પરિવારજન દ્વારા આજુબાજુમાં તપાસ કરવામાં આવી ત્યારે મહિલાના પરિવારજનોએ કહ્યું કે આજુબાજુના તપાસ શરૂ થતા મૃતકની લાશ અવાવરું ખેતરમાંથી મળી આવી હતી. તેત્રીસ વર્ષીય સ્નેહાબેન આસોડિયા પર કોઈ અજાણ્યા શખ્સે તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કરીને હત્યા કરી હતી. બી ડિવિઝનના પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને વધુ તપાસ હાથ ધરી હતી. પોલીસ દ્વારા કયા કારણે આ મહિલાની હત્યા કરવામાં આવી છે તે અંગે પણ તપાસ શરૂ કરી છે. ઘરેથી પાણીપુરી ખાવા નીકળેલ મહિલા મૃત હાલતમાં મળી આવી અને તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કરીને હત્યા કરવામાં આવી.
રોડ બી ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાં વિસ્તારમાં એક અવાવરું જગ્યા છે ખેતરની બાજુમાં, ત્યાં અંદરનો રસ્તો છે, ત્યાં એક સ્નેહાબેન હિતેશભાઈ અસોડિયા તેત્રીસ વર્ષની ઉંમરના બેન છે, એમને રાત્રિ દરમિયાન કોઈપણ સમયે હત્યા કરીને માથાના ભાગે, મોઢાના ભાગે તીક્ષ્ણ હથિયારથી હત્યા કરીને એમનું મૃત્યુ નિપજાવેલ છે અજાણ્યા ઈસમે. એ બાબતની ફરિયાદ લેવાની ચાલુ છે, ઇન્ક્વેસ્ટ પંચનામું તેમજ આગળની કાર્યવાહી ચાલુ છે. રાત્રે સાડા સાત આઠ વાગ્યાના સુમારે નીકળેલા અને ત્યારબાદ સવારે ઘરે નહોતા આવ્યા અને પછી આજે સવારે માહિતી મળી છે, લાશ મળી છે.
એમાં એવું બન્યું છે કે રાતે પાણીપુરી ખાવા ગઈ હતી અને ઘરે આવી નહીં. પછી તો મને જાણ કરી કે હું ખાવા જાઉં છું, પણ તમે વર્તી કે એ બાજુથી હાલજો, મને તેડતા જાજો. એ કે જો રસ્તામાં ભેગી થાઉં ને તો તો હું એ બાજુથી આવ્યો, પણ રસ્તામાં ક્યાંય ભેગી ન થઈ એટલે હું ઘરે આવ્યો. તો ઘરે લાઇટ ને બધું ચાલુ હતું, તો લોક મારેલો હતો. લોક ખોલીને હું અંદર ગયો તો મોબાઈલ અંદર પડ્યો હતો એમને ચાર્જિંગમાં. ભાઈ તરીકે થઈ જાણ કે આવી રીતે અમને આવ્યું છે મોબાઈલમાં એ કે.